નમસ્કાર ખેડૂત મિત્રો, Nigam Beej private limited company વતી હું દિલીપ ગોથરી આપનું સ્વાગત કરું છું. આજે અમે આવી ગયા છીએ સમૂહ ખેતી ગામની અંદર, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. ત્યાંના પ્રગતિશીલ ખેડૂત છે લક્ષ્મણભાઈ ચાવડા. તેમણે કપાસ વાવેલો છે કૈલાશ બોલગાર્ડ ટુ, જે અગલી વેરાયટી છે મિત્રો. અને આજે એના ખેતરમાં અમે ઊભા છીએ. આ કપાસ તમે પાછળ જોઈ શકો છો. તો લક્ષ્મણભાઈ, તમને આ વેરાયટી કેવી લાગી પહેલા તો?
હા, વેરાયટી તો હારા મારી છે ને ટૂંકી ઘડી છે ને બહુ સારું કહેવાય આ વસ્તુ તો.
બરાબર.
હા
તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો ઝીંડવાની સિરીઝ, આખી ઝીંડવાની સિરીઝ છે. ટૂંકી ઘડીએ ઝીંડવા બે છે અને ઝીંડવું એકદમ બિગ બોલ, મોટા મોટા મોટું ઝીંડવું છે. આની અંદર આપણે કપાસિયા હમણાં ગણ્યા હતા, કેટલા કપાસિયા નીકળ્યા?
હા, તેતાલીસ
તેતાલીસ
તેતાલીસ કપાસિયા નીકળ્યા.
જેવું આમાં નીકળે છે હારા મારા.
તેતાલીસ તેતાલીસ કપાસ છે.
હા,
એટલે વજનદાર ઝીંડવું છે અને હજી આ કપાસ તળ્યો નથી, વીણવામાં પણ એકદમ સરળ રહે છે. રોગ પ્રતિકારક શક્તિ પણ ખૂબ સારી છે અને ઓછામાં ઓછી દવાનો આમાં સ્પ્રે કરવામાં સ્પ્રે લાગશે, કારણ કે પાન છે એ આખી રૂવાટીવાળા પાન છે, બરાબર.
રૂ વાટી વાળું પાંદડું છે એટલે મસરી ઓછી આવે આમાં,
બીજું તમે મસરી ઓછી આવે અને રંગ રૂપ કલર તમને કેવો લાગ્યો?
સુથિયા ને બધું ઓછું. કલર સારો, મસ્તીનો, બહુ સારો.
બરાબર.
હા, બહુ સારો.
અને લગભગ હવે તડકા પડશે એટલે ઝીંડવા તમારા
એટલે હવે તો ઝીંડવું માનો ને આ વી બાવીસ જમણ કેડે શરૂ થાય તડ.
શરૂ થઈ જાય. તમે ભાગીદાર છો, તમને કેવો લાગ્યો કપાસ?
અરે સરસ કપાસ, હારામાં હારો છે.
તો ખેડૂત મિત્રો, આવતા વર્ષે જ્યારે પણ કપાસ વાવવાનો થાય, બરાબર, તો એની માટે કૈલાશ બીજી ટુ નિગમ બીજ કંપનીનો કપાસ આવે છે, યાદ રાખજો. ખૂબ ખૂબ ધન્યવાદ.